નમસ્કાર ખેડૂત મિત્રો, હું આરજે બારૈયા. બીજાના ભલામાં આપણું ભલું, ખેડૂત સુખી તો આપણે સૌ સુખી. આજે આપણે અક્ષર ફાર્મ ટેરોક તરફથી એક ખેડૂતભાઈની મુલાકાત લેવા આવ્યા છીએ. એમને આ મગફળીનો કેટલા વીઘામાં છે?
આ ચાર વીઘાનો પ્લોટ છે.
ચાર વીઘાનો પ્લોટ છે. એમાં આ તમે જોઈ શકો છો તમારી સામે લાઈવ ઉપાડેલી. હવે આમાં શું સ્પ્રે કરેલો એ ખુદ આપણે ખેડૂતભાઈ પાસે જાણીએ. તમારું નામ?
મારું નામ હિંમતભાઈ રામાણી, ગામ ચાણાવાકિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
હિંમતભાઈ રામાણી, ગામ સાણાવાકિયા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. હવે આમાં તમારે શેનો સ્પ્રે કરેલો તો આટલી સરસ માંડવી છે અત્યારે?
આમાં બ્લેક અમૃત અને રક્ષામૃતના બે સ્પ્રે કરેલા છે.
બરોબર. અને કેટલા કેટલા દિવસે?
વીસ વીસ દિવસે.
વીસ વીસ દિવસે રક્ષામૃત ને બ્લેક અમૃતના બે સ્પ્રે કરેલા. અને કેટલા દિવસની છે અત્યારે?
અત્યારે બે મહિનાની છે,
બે મહિનાની મગફળી છે. તમે આ જોઈ શકો છો, આ ડોડવા બંધાઈ ગયા છે, એકદમ સરસ ડોડવા બંધાણા છે.
સાઠ દિવસની.
કેવું તમને રિઝલ્ટમાં કેવું રહ્યું?
રિઝલ્ટ આ એકલા જ છે.
બરોબર. કાંઈ રોગ કે કાંઈ પીળી પડા પીળી પડવાનો કાંઈ પ્રશ્ન?
નહીં, કોઈ વસ્તુ નહીં. આમાં સારી રહી છે, કલરમાં સારી રહી,
સારી રહે, કલરમાં સારી રહી. બરોબર. સુયા દાડવાની બેઠકમાં સારું?
હા, બેઠક સારી છે, જોઈ
સરસ. આ બેઠક પણ સારી છે. આમ ઉત્પાદનમાં કેવું લાગશે તમને? આમ કેવું સારું છે?
ઉત્પાદનમાં સારું લાગશે.
ઓકે. આપણે બીજાને શું ભલામણ કહેવા માંગો છો કે બ્લેક અમૃત યુઝ કરાય?
આ બ્લેક અમૃત ને રક્ષામૃતનો છંટકાવ કરી શકાય.
કરી શકાય. હવે આ જ ખેડૂત ભાઈએ એમની મરચીમાં પણ બ્લેક અમૃતનો ઉપયોગ કરેલો છે, ટમેટીમાં પણ ઉપયોગ કરેલો છે, તો આપણે એમાં પણ ફરી જશું. આ કેટલા નંબર છે મગફળી?
આ છે ગિરનાર ચાર નંબર,
ગિરનાર ચાર. હજી બીજી તમારે બીજી છે બીટી બત્રીસ છે, એનો પણ આપણે રિઝલ્ટ લેશું.
એ બીટી બત્રીસ છે.